જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે માવા વગર એકદમ દાણેદાર dudhi no halvo બનાવીશું. તો dudhi no halvo બનાવવા માટે આપણે સાતસો ગ્રામ જેટલી દૂધી લીધેલી છે અને આપણે આવી કૂણી દૂધી હોય તે દૂધી લીધેલી છે. તો હવે આપણે દૂધીની છાલ કાઢી લઈશું. દૂધીને આવી રીતના ઉપરનો ભાગ કાઢી લઈશું અને આવી રીતના નીચેનો ભાગ પણ કાઢી લઈશું અને આવી રીતના દૂધીની છાલ કાઢી લઈશું. આવી રીતના આપણે બધી દૂધીની છાલ કાઢી લઈશું. તો આપણે દૂધીની છાલ કાઢી લીધી છે. હવે આપણે દૂધીના બે ભાગ કરી લઈશું. તો જોઈ શકો છો, આ દૂધીમાં બીનો ભાગ નથી. આવી આપણે બી વગરની દૂધી હોય એવી આપણે દૂધી લેવાની છે અને આવી રીતના જે મોટી સાઈઝના કાણાવાળી ખમણી હોય તેનાથી આપણે ખમણી લઈશું. આવી રીતના ખમણી લઈશું. આપણે ફેરવતા ફેરવતા ખમણી લેવાની છે, એટલે વચ્ચે જો બીનો ભાગ હોય તો તે નીકળી જાય. આવી રીતના આપણે બધી દૂધીને ખમણી લઈશું. તો જોઈ શકો છો, આપણે ફરતી ફરતી દૂધીને ખમણી લીધી છે અને આવી રીતના વચ્ચેથી ઝીણા ઝીણા જ બી છે, બહુ મોટા નથી, તો પણ આપણે બીનો ભાગ કાઢી લઈશું અને આવી રીતના આપણે બીજી દૂધીને પણ ખમણી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી દૂધી ખમણી લીધી છે. તો હવે આપણે કઢાઈમાં બે ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘી પીગળી ગયું છે. હવે આપણે આ દૂધીનું છીણ કઢાઈમાં લઈ લઈશું અને આપણે ઘીમાં સાતળવાનું છે. હવે આપણે તેને હલાવી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેને સાતળી લઈશું અને દૂધીનું છીણ કરીને આપણે જરાવાર પણ રહેવા નથી દેવાનું, નહીં તો દૂધી કાળી પડી જતી હોય છે. એટલે આપણે છીણ કરીને તરત જ કઢાઈમાં લઈ લેવાનું છે. હવે આપણે ચારથી પાંચ મિનિટ માટે દૂધીને સાતળી લઈશું. તો પાંચ મિનિટ માટે આપણે દૂધીને સાતળી લીધી છે. જોઈ શકો છો, જે દૂધીમાં પાણી હોય તે પાણીનો ભાગ બળી ગયો છે. હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખવાની અને આપણે પાંચસો ગ્રામ જેટલું દૂધ લીધેલું છે, એટલે અડધો લીટર આપણે દૂધ લીધું છે.
દૂધ નાખીને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ થોડું દૂધ બળે ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહીશું. તો જોઈ શકો છો, દૂધનો ઉફાણો આવવા લાગ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરીને આને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. આપણે ઢાંકીને તેને થવા દઈશું અને વચ્ચે વચ્ચે પાછા હલાવીશું. તો જોઈ લઈએ આપણે, જોઈ શકો છો દૂધ થોડું બળી ગયું છે, ઓછું થઈ ગયું છે. હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું. તો આપણે પાંચસો ગ્રામ દૂધી લીધેલી છે, તો આપણે અઢીસો ગ્રામ જેટલી ખાંડ લઈશું. પછી તમને જેટલી મીઠાશ જોતી હોય તેટલી તમે ખાંડ લઈ શકો છો. હવે ખાંડ ઓગળશે એટલે પાછું તેમાંથી પાણી છૂટશે, એટલે આપણે તે પાણી બળે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો જોઈ શકો છો, ખાંડ ઓગળી એટલે વધારે આપણું મિશ્રણ થઈ ગયું છે. હવે આપણે તેને પણ ઢાંકીને થવા દઈશું બે મિનિટ માટે. તો જોઈ લઈએ આપણે, જોઈ શકો છો ખાંડનું પાણી થોડું ઓછું થઈ ગયું છે, પણ હજી ખાંડનું પાણી છે. ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. સતત તેને હલાવ્યા કરવાનું છે, નહીંતર નીચેથી ચોંટી જતું હોય છે, એટલે આપણે તેને હલાવ્યા કરીશું. તો હવે આપણે કલર લાવવા માટે ગ્રીન ફૂડ કલર લીધેલો છે અને તેને હલાવી લઈશું. કલર તમને ગમતો હોય તો કલર લેવાનો, નહીં તો કલર સ્કીપ કરી શકાય છે. તો જોઈ શકો છો, કલર એડ કરવાથી સરસ એવો કલર આવ્યો છે. હવે આપણે તેને હલાવીશું સતત. તો જોઈ શકો છો, સરસ એવો આપણો હલવો દેખાઈ રહ્યો છે. હજી આપણે બે મિનિટ માટે થવા દઈશું. બધું જ પાણી બળી ગયું છે અને આપણી દૂધી પણ ચડી ગઈ છે. આપણે તેને થોડીવાર થવા દઈશું. અત્યારે માર્કેટમાં દૂધી સારા પ્રમાણમાં મળતી હોય છે અને એકદમ કુમળી દૂધી મળતી હોય છે. તો આવી રીતના dudhi no halvo બનાવી શકાય છે. અને આપણે દૂધીની બરફીની રેસીપીનો વીડિયો પણ યુટ્યુબ પર મૂકેલો છે, તો તે પણ તમે જોઈ શકો છો. આવી રીતના દૂધીના લાડુ પણ બનાવી શકાય છે. તો હવે આપણે એલચી પાવડર લઈશું. એલચી પાવડર લઈને બરાબર મિક્સ કરી દઈશું. અને આ ઘીમાં શેકી લીધા છે આપણે, કાજુ બદામ અને કિસમિસ લીધેલા છે, તેને આપણે ઘીમાં શેકી લીધા છે, તે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
તો હવે આપણો halvo તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જોઈ શકો છો, આપણે માવા વગર પણ એકદમ દાણેદાર દૂધીનો halvo બનાવ્યો છે. તો તમે પણ આવો halvo એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે દૂધીનો halvo કેવો બન્યો છે.